સમજીને
ચૂપ.
એ ચૂપ રહેવાની એટલા માટે કીધું છે કે જ્યાં ત્યાં બોલ્યા ઘણી વખત ઘણા મનમાં ચારે બાજુ બધા એમ કે તમારી પાસે આટલી બધી જ્ઞાનની વાતો હોય, તમે બધી આમ જ નહીં નહીં ખબર હોય આ બધી વાતો ક્યાં થાય, ખબર હોય કે અહીંયા તમે બધા સાંભળવા બેઠા છો, આ વાતો ચોરે ન કરાય, આ વાત ઓટલે ન થાય. દરેક વાત માટે એક સ્થાન હોય, દરેક વાત માટે એક જગ્યા હોય, ત્યાં બધા ભેગા થઈએ ને ત્યારે કથા થાય, ત્યારે સત્સંગ થાય, ત્યારે કીર્તન થાય. આમનામ ન થાય, કારણ કે સત્સંગ અને કીર્તન કરવા માટે સ્થાનની પવિત્રતા પહેલા છે. મરને આવીને ધનના
ઢગલા કરે રે મોટો,
આવે મોટા મોટા
ભૂપ.
કદાચ મોટો ભૂપ આવે છતાં જે વિવેક ચૂકે નહીં. કુંભનદાસજી અષ્ટ સખાઓમાંના એક સખા ભગવાનની સેવા કરતા હતા અને સેવા કરતા કરતા એ અવસ્થાન પ્રાપ્ત કર્યા કે ઠાકોરજીના સ્વરૂપમાંથી બાલકૃષ્ણ પ્રગટ થયા અને બાલકૃષ્ણે પ્રગટ થઈને કુંભનદાસજી સાથે વાર્તા શરૂ કરી. સત્સંગની વૈષ્ણવની વાર્તા કરતા કરતા બંને એકબીજામાં એક થવાની તૈયારી હતી ને ત્યાં દરવાજો ખખડાયો કે મેવાડનો રાજા માનસિંહ પધારી ગયા છે. એ માનસિંહનું નામ સાંભળ્યું એટલે ઠાકોરજી દરવાજા આડા હંતાઈ ગયા. એણે કીધું પેલા રાજાનું કામ પતાવી દે ને પછી આપણે બે પાછી વાતો કરીએ. માનસિંહ આવ્યા, મેવાડનો રાજા છે. રાજા આવ્યા ને છતાં કુંભનદાસજીએ મોઢું આડાઅવળું કર્યું નહીં, પણ ઠાકોરજીના મંદિરિયામાં સ્વરૂપમાં નજર રાખી. ઓલી એની દીકરીએ આરે આવ્યા, તેણે કીધું ભાઈ રાજા મળવા આવ્યા, કુંભનદાસજી તમારા દર્શને આવ્યા, જય શ્રી કૃષ્ણ તો કરો. કુંભનદાસજીએ કીધું મારે કંઈ કામ નથી. મેવાડના રાજાએ માનસિંહે કીધું કે કુંભનદાસજી, હું એ જ પૂછવા આવ્યું, મારા જેવી કાંઈ સેવા હોય તો કયો, તમારી જેવા વૈષ્ણવની સેવા કરવામાં અમને આનંદ થશે, કાંઈક તો લાભ દો અમને, કાંઈક તો અમને કયો. કુંભનદાસજીએ કીધું હું કહીશ તમે માનશો નહીં, હું કહીશ તમે કરશો નહીં. માનસીએ કીધું એક વખત કુંભનદાસજી કયો તો ખરા, હું તો રાહે છું કે એક વખત કુંભનદાસજી માંગે, હું તો દરરોજ તમારા પાસે એટલા માટે આવું. ત્યારે કુંભનદાસજીએ ઠાકોરજી સામે જોતા જોતા કીધું કે જો માનસી મારી વાત માનવાના હો ને તો એક વાત, એક વચન દઈને જાજો આજ, કે આજ પછી મને કોઈ દી તમારું મોઢું નહીં દેખાડતા. માનસિંહે કીધું પણ મહારાજ ભગવત મારો વાક શું, મારી શું ભૂલ? ત્યારે કુંભનદાસજીએ કીધું કે તમે જેટલી ઘડી આવો છો ને એટલી ઘડી મને પ્રભુનો વિયોગ થાય છે, જીવને ઈશ્વરનો વિયોગ થાય ને એમાં તમે નિમિત્ત બનો છો, એટલે હું તમને કહું છું કે મારે એક ક્ષણે મારા ઠાકોરજીથી દૂર નથી થવું, એટલે હવે તમે કોઈ દિવસ મારા ઘરે નહીં આવતા.